ભત્રીજા, મારે બેઠે તાપ, આ ગરમી છે, આ ઘરની છે.
કાકા મરી ના તો તાપના, મને તો હેરી બીક લાગે હવે તાપના. તમે છો અટક બટક આવી તો.
એટલે એ બધું જવા દે, આ બધું શું છે? ટરબાન વરબા ચમ ગોદે છે?
એટલે કાકા આ તો તળાવ ઊંડું કરાવરાવે.
હા, એવું જ હશે નહીં?
ઓય ઓય, લે હડો એ બાજુ જોઈએ.
લે હેડ તાર
કાકા ઉભા રહો, કિશાની ઉતવાડ આવી છે.
હેડ કી તાણ
કીધું આ કોક મળે એવું લાગે મને.
ઓને રેતમાં શું મળે છે? કોકરા
કોકરા નહીં, તમને ખબર ના પડે, આ તો બહુ મોટું ખાતું આવવામાં તો. પણ આપણે માહિતી માહિતી નહીં, આપણે કશું કોકને પૂછવું તો સારું હતું.
હે તે પૂછશે આગળ કોઈ હમું તકે આયા હોય, આ ડમરા જેવો આવે ને પૂછ ને.
પેલો ભાઈ આવે તો ઓય કાળી આમ પૂછાડો.
હા,
એ ભાઈ બોલો, આ જેસીબી ના ટર્બાન બધું શું હ?
આ તો આયો તળાવ ખોદાવા આવ્યો અમારા ગામના સરપંચ.
સરપંચ હાલ દીધું એમ?
હોવે,
તો સરપંચ આવે કે નહીં આવતા?
સરપંચ આયા હતા મુહૂર્ત કરી દીધું દાડે.
તન્ના નહીં આવે એમ?
ના, સરપંચ આવતા જ નહીં.
હમ અને આ બધાનો મેન માલિક કોણ? સંભાળવા કોઈ એવો હોય?
અંબામાં આ બધું ટર્બા બરબા બધું હેડે ને, પેલો ભાઈ જો મોસમ બેઠો દેખાય એ રહ્યા.
ઓવે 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 ઓવે, બરોબર. પેલો ઢોકસા જેવો બેઠો હોય જ નહીં?
ઓય રહ્યા.
હા હા, બરોબર. એમ ભેગા થયા આપણે બે વાત તો કરે ને, આપણે ખાલી હમણાં ભેગા થો કદી જોયેલા નહીં.
હવે આને કશું ખાવાની ખબર નહીં, તું પડી ગયો અહીંથી.
જા તું જા, તાર કપાળ બહુ જગે.
કાકા તમારે મૂછ્યો.
હું કહેતો કાકા
હા હા બોલ.
આમાં કોક મેળ આવશે, પણ તમે કરી કહો તો
ઓય, હું તો તું ગોડાથી ચીવ કોમ ભળાઈ મેં ના કર્યું.
તો હું તમને કોનમાં કહી દઉં, તમારે એ પ્રમાણે કરવાનું છે.
આ તો તૈયાર છું.
લગીરે પાછા ના પડતા ને બૈડા હાજા નહીં રી પાછા આમાં.
ના પાછો એમ તો તારો કાકો છું.
હા તો બરોબર, સમજી ગયા ને?
હા હા, સમજી જો સમજી જો ગોડા.
હડો તાણ હવે.
પાણી શું આખા તળાવની?
તમે યાર ભલા આદમી, તમે કશું કઈ કહેતા નહીં,
લા મને ખબર જ નહીં, હું ઊંઝો તો.
ઊંઘવામાં જ કાઢ્યું તમે આખી જિંદગી.
લે, આ બધું કોને પૂછીને કરે છે?
ચમ હું કાકા,
આ બધું આ ગોદવાનું તને કોને કીધું?
આપણે તો ભાઈ પેલું બાજુ વાત કરો, આપણે તો એ કોન્ટ્રાક્ટરે કીધું હે.
ચો સાહેબ તારો કોન્ટ્રાક્ટર બતાય.
પેલા ઉભા કોન્ટ્રાક્ટ જો ઈવન કઈ વાત કરો કાકા.
આ પેલો રમણે ઓય, અમે જ વાત કર, બૈડા ભાજી જાય.
એ નેતા વાદે સરપંચ થઈ.
હેડ હેડ, પેલા ભેગા થતા હો.
અરે સરપંચ
એ ભાઈ, બંધ કરી દે, બંધ કરી દે. આ બધું કને પૂછીને ચાલુ કર્યું?
કેમ તને પૂછીને એટલે
કને પૂછ્યું તો આ બધું આ ખાડા ખાડા તળાવની પથારી ફેરવી નાખી.
તમે કોણ છો?
હું આ ગામનો સરપંચ છું. ચમ
સરપંચ યાર,
સરપંચ છો એમ?
તો
ઓવે
તમે કરો આ વારજો, આપણે આ બાજુ આવો.
તમારે કેવું તો પડે કે યાર ડાયરેક્ટ થોડું પેલું કરી દેવાય.
ચાલુ કરી દે ભાઈ.
હેડો.
હું ચાલુ કર દે, ચાલુ કર દે યાર.
એટલે પણ વાત તો હભળો તમે.
તો પછી
તમાર સરપંચનો પણ આ તો અમારે યાર સાહેબ એને બધું કમ્પ્લીટ કરીને આપણે હેડો સોયલે હેડો તો શાંતિથી વાત કરીએ યાર.
હા હેડો જલ્દી.
તાણી
અલ્યા હમણાં મહી નાખવા નાખશું.
આ મારવાનું કરો કોઈ હું યાર.
એટલે ના મારે તો યાર પેલો ટર્બો આવે છે ભરાવા એટલે. અને વાપરો સરપંચ સાહેબ, આપણે તમે આપણે બખાડા મફળા હે ને, આપણે શાંતિથી વાત કરીએ સોયલે જઈને.
હા
શું કીધું?
હા લ્યો હેડો સોય લઈ.
હાલો હરજો.
આ મારો ઓળશો આ ધૂળમો લઈને હેડો, મારા તળાવની પથારી ફેરવી નાખી.
હવે હવે સોયલો આવી ગયો
હા બોલો હવે. આ તમે હા
તમાર. એટલે આ તો યાર અમારે હું તો શું છે ખબર, કોન્ટ્રાક્ટરે મને મેલ્યો હોય દેખરેખ માટે મેલ્યો, એટલે એટલે કે એને બધું કમ્પ્લીટ જ કર્યું છે.
હા એ બરોબર.
મને તો એવું જ લાગે કે યાર સરપંચને પૂછ્યું છે.
પણ તમારે સરપંચ ને વાત તો કરવી પડે કી તાણી.
મને તો ખબર નહીં.
આ તો આમાં વાય વાય ખબર પડી તાણી.
હા મેં મારું ઓળશું પચાસ ટર્બાનું કીધું હતું ને સિત્તેર ભરાઈ ગયા છે. હવે કોક તો કરવું પડશે હવે એને. હવે હું શું કહું છું ખબર છે, આપણે ના હોય તમારે જે હોય કહી દો કે આપણે પટી જાય વળી, બીજું શું જાણ.
હા શું કરશો?
શું કહી દો એટલે
હું કહી દઉં એટલે તમે શું સમજો?
તાણી એટલે ઓમ રાખો કે હવે તમને સમજ્યા
એવા
એટલે તમને શરમ આપી દો. હું ભલા આદમી ડાયરેક્ટ તમે હોની વાત કરો, પૈસાની વાત કરો છો
તાણે
તાણી.
આખા ગોમને માર પર કેટલો વિશ્વાસ છે,
તાણી. પૈસાનું તમે ડાયરેક્ટ કહો છો.
વાત કરો છો.
એટલે આ તો અમારા સાહેબ યાર પૂછીને જ બધું કમ્પ્લીટ કરીને કર્યું છે.
એ સાહેબો કોઈ સાહેબો પૂછવા આયા નહીં કે
સિક્કા તો મારા વાગે ને, વાત કરો છો.
એ વાત
તમે લે હું પોસા પડો, બોલતા નહીં.
એટલે ચો વધારે લીધું છે એટલે પણ તમારો સોમાહાનું મજરે આવશે કે ભરા તો ગામમાં નહીં મજરા આવે?
તમારી જગ્યાએ હું સરપંચ હોત તો આટલી ગળામણે
પણ વધારે ભરા તો ગોમે તોણી જાય મારું આખું.
કોઈ ના તો હું સારું કહો
તાણી બેહો બેહો કોઈ સરવા આવે તો બે બે તાણી દે, શું કરવાનું પછી?
તાણે
શું કરવાનું કોઈ લ્યો હડો ને હવે. વાપરો તમે સમજણા તમે તમે થોડું યાર હા કરીને સરપંચને મનાવો કે યાર તમે.
સરપંચ એમણે નહીં મનવાય, રૂપિયા તરી હજાર લે.
એટલે આ કોઈક માપનું કરીને પાછા આવો ને આઠ દસ હજાર આલી જાય.
તમે વાપરો સરપંચ ત્રીસ હજારથી રૂપિયો નહીં લે, પણ તમે મને પાંચ હજાર અલગ આલો ને તો પચીસ હજારમાં મેળ પડાવું તમારો.
સમજ્યો? હા હા તો એમ રાખો.
સારું વાળો વાત કહું,
શું
વીસ હજાર રૂપિયા કીધા છે.
વી
હોવે
હાલજી.
એટલે સાલથી વીસ તો વીસ તાણું આમ છો આપણું બાનું છે હોય કણ.
હા તને પોહાય મને પોહાય.
હો હડો એ તો વાત થઈ ગઈ.
થઈ ગઈ ને
હવ લાવ.
રોવા પાછા કોઈ વાત ના ખબર પડે. હું કેવું?
ના
બસ.
આ કેટલા છે? અરે વીસ
હોવે ગણી લેજો પાછા.
દસ. હવે છે ને દસ હજાર બીજા અલગ લાવો.
બસ એટલે
યાર ના ચાલે યાર, હમણાં હું હમણાં કહેવા હમણાં રૂપિયા પેલા પડશે તમારે વળ તો કરાયો.
બરોબર છે. લ્યો તો લે લ્યો ને બસ.
પાછા હોભળો છો કહેતા નહીં યાર કેવું આમ કર્યું. હો, શું કીધું?
સારું. કાકો માણસ દોરડો દર વખત આ તો કાકાનો દોરડો કરી ગયો હું.
લેવાડો તાણ હવે હેડશે આપણે.
હવે હાડો.
લેવાડો રાજી.
સરપંચ આમ રાજી થઈ ગયા ને આમ?
અને વાપર્યું તમે કહો તો તમારા જેટલું ઊંડું કરવું હોય ને એટલે તમને છૂટ છે હો.
કોઈ બોલશે જ નહીં ને?
કોઈ ના બોલો, તમે તાર બોલો ને તો મારું નામ ના લેતા. શું કીધું?
હા હા હા
લો અમે જતા.
હા હા હા, એ પૈસા તો મેં આલી લીધા હમણાં, સરપંચ સાહેબ આયા જ હતા. હા, એ તો આલી લીધા. હા હા, સરપંચ તો અસલ માણસ છે, એને તો કઈ જેટલું ગોદું એટલું ગોદો, ખાલી વીસ હજાર આલ્યા ને એમાં તો ફોહ લઈ ગયા. એટલે લાખ રૂપિયાનો માણસ છે સરપંચ તો, રમેકડા જેવો. હા હા, એ તો વાંધો નહીં, ગમે એટલા કે તમે ભરવા એટલા ભરો ટરબા. એ હા,
શું ભાઈ કેમ આ બંધ કરાયું નહીં? થઈ રહ્યા બસો ટરબા?
એ તો સરપંચ ને કીધું, સરપંચ હંગાઈ વાત થઈ ગઈ. સરપંચ કીધું તમે જેટલું ગોદું એટલું ગોદો, મજા આવી ગઈ. સરપંચ મસ્ત તમારા ગામના, તમારા ગામના યાર તમારા.
વળી ચિયા સરપંચ આયા? ચિયા ગોમના? અમારા ગોમના સરપંચ હું છું.
ના ના યાર, એ સરપંચ હમણાં આવી ગયા ને બે જણા.
અલ્યા હું છું યાર. આ તો હવે આ બહી ટરબા ભરવાનું કીધું તું. આ તો હવે આ ધનવાર પીવે એવું પાણી થઈ ગયું, આમ તળાવ થઈ ગયું. હવે બંધ કરો આ ટરબા બરબા બધું લઈ જાઓ હડો હવે.
પણ અમારા સાહેબે વાત કરી હતી કે પેલા સરપંચ આવે છે કે એને જે થતું એટલે અમે વીસ હજારે આલ્યા ને એને કીધું જેટલું તમારે ગોદું એટલું ગોદો હવે.
એટલે હા, પણ સરપંચ તો હું શું કોમનો, હાલ હેડ્યો જ આવું છું.
તાણ હીરા પેલા કે સરપંચ અમે બે જણા આયા હતા, બે જણા કોક આયા હતા તમારે જેવા લાગતા માથે પાઘડીનો, એટલે હું સરપંચ જ સમજો એને તાર.
ચિયા? અલ્યા યાર, એવા તો પચાસ જણા ટપોરી આવી વાત કરો. પેલો કે હું વડા પ્રધાન છું, સરપંચ છું, તેમ ઓછું ચાલે ભલા આદમી? તમારે નક્કી કરવું પડે કે
અમને તો યાર સરપંચ કીધું એટલે અમે માની લીધું.
ના ના ભાઈ, હાલ ના હાલ ટરબા બરબા બધું બંધ કરી હડો. આ તો હવે ઢોરો પીવે એવું તળાવ થઈ ગયું છે. મારે હવે એટલું જ ખોદાવાનું, બધા નહીં ખોદાવાનું. હડો.
બંધ કરાવવાનો હતો ને બંધ તો હું હાલ કરી દીધું, પણ મારે તો વીસ રૂપિયા આલ્યા, વીસ હજાર આલ્યા, એનું શું?
કોને આલ્યા વીસ હજાર?
એ ના આલ્યા અમે.
એ માણસો જ એવા હતા.
માણસો એક તમારે કોઈ ધોતીઓ માથે પાઘડી હતી ને એક ભાઈ પેન્ટ બુશર્ટ વાળો હતો.
એટલે એ તો મને પેન્ટ આ સ્થળો ઉપર હોમાં ધચ્યા.
તો હાલ જ અડધો કલાક જ વધારે વાર નહીં થઈ તે.
એક ધોતિયા વાળો હતો ને એક પેન્ટ વાળો હતો.
ઓવે
આ એમ જોતો જોતો બહુ ઉતવાળમાં હેડ્યા જતા હતા.
એટલે મને તો સરપંચ કીધું એટલે હું તો માની ગયો, એટલે મેં આલ્યા.
તા એ તો તમારો તમને ટોપી પહેરાઈ ગયા યાર. મેં એક રૂપિયો લીધો ને યાર, તળાવ સેવા માટે જ કર્યું યાર.
કોક તો કરવું પડશે, આ વીસ હજાર નું હું મારે યાર.
એ તો તમે ચિંતા ના કરો, એની શકલ તો આપણા મગજમાં સપાઈ ગઈ છે, એને તો હું છોડ્યો નહીં. પણ તમારે હવે ચેતન રહેવું પડે, આવી રીતના ના છેતરાઈ જવાય યાર.
આ રોડ તો કામ તો હું બંધ કરાવી નાખાવું, બરાબર?
હા, એટલે ટેબી લેવરાઈ કે બંધ કરી દો હડો.
આ રોડ એટલું ચાલુ કરીને બંધ કરાવી દો. હો.